કચ્છ અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓ અને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં.
કચ્છમાં આવેલા બે હજાર એકના વિનાશકારી ભૂકંપમાં ભુજમાં અનેક ઇમારતોને નુકસાન થયું હતું. બે દાયકા બાદ પણ જોખમી ઇમારત ન તોડવામાં આવતા તંત્રની કામગીરી સામે સવાલો ઊભા થયા છે. બે હજાર એકમાં આવેલા વિનાશક ભૂકંપે દહેશત સર્જી હતી. હાલમાં ભુજ શહેરમાં અનેક નાની મોટી ઇમારતો આવેલી છે, જેમાંથી અમુક જર્જરિત છે. ભુજમાં તંત્ર દ્વારા તારવાયેલી ઓગણીસ ઇમારતો પૈકી પાંચ બિલ્ડીંગ અતિ જોખમી છે. જૂના રિપોર્ટ પ્રમાણે જોવા જઈએ તો ઓગણીસ ઇમારતો પૈકી હાલની સ્થિતિમાં પાંચ બિલ્ડીંગ જોખમી છે. કચ્છ ભૂકંપ ઝોન ફાઈવમાં આવે છે, જેના કારણે કચ્છમાં સતત ભૂકંપના આંચકા નોંધાઈ રહ્યા છે. જોખમી ઇમારતોને લઈને અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. જો કોઈ દુર્ઘટના ઘટે તો તેનું જવાબદાર કોણ? જોખમી ઇમારત ક્યારે તૂટશે? જોખમી ઇમારત તોડી પાડવાના આદેશોને વહીવટ તંત્ર દ્વારા કોઈ પણ કામગીરી કરવામાં આવતી નથી. ભુજમાં આજે પણ પાંચ જેટલી જોખમી ઇમારતો ઊભી છે. તે ઉપરાંત જોવા જઈએ તો ભુજની ઐતિહાસિક જ્યુબિલી હોસ્પિટલ ભૂકંપના બે દાયકા બાદ પણ પુનર્વસનની રાહ જોઈ રહી છે તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે.
અંગ્રેજોના વખતની બનેલી, આપણે કહીએ ને કે આપણી એક ધરોહર છે જે ભુજની જ્યુબિલી હોસ્પિટલ, તે પણ અત્યારે ખંડેર હાલતમાં છે. અમારા વડવાઓ, જેમ કે આપણા વડવાઓએ પણ તે હોસ્પિટલમાં સારવાર લીધી હશે અને એવા અનેક સંભારણાઓ છે, જેમ કે અમેરિકાના પૂર્વ રાષ્ટ્રપતિ પણ આ હોસ્પિટલની મુલાકાતે આવી ચૂક્યા છે, બિલ ક્લિન્ટન, અને એમણે પણ આ ધરોહરની માવજત રાખવા માટે એમણે પણ ભલામણ કરી છે. તેમ છતાં પણ તંત્ર કોઈકને કોઈક બાબતે આવી ઇમારતોની મરમ્મત નથી કરી શકતા કે એની ધ્યાન નથી રાખી શકતા, તે આપણા માટે ખૂબ જ દુઃખદ બાબત છે. જેવી રીતના તમને હું ભુજ શહેરની વાત કરું કે ભુજ શહેરનો જે ગામતળ વિસ્તાર છે તેમાં પણ અમુક એવી ઇમારતો છે જે જી ફાઇવ કે જી સિક્સમાં આવેલી છે, તે અત્યારે બહુ જ ખંડેર હાલતમાં કે જર્જરિત હાલતમાં ઊભેલી છે. ત્યાં લોકો રહેવા માટે પણ મજબૂર છે અને ત્યાંથી પસાર થવા માટે પણ મજબૂર છે. તમે જોઈ રહ્યા છો કે કચ્છ એક એવો વિસ્તાર છે જે ભૂકંપ ઝોનમાં આવે છે. અવારનવાર અહીં આફ્ટર શોક પણ ભૂકંપના આવતા રહે છે. તેમાં આવી ઇમારતો લોકોના જીવના જોખમ ઉપર આવેલી છે અને ઘણી વખત ત્યાંથી પસાર થતા રાહદારીઓ માટે પણ અને ત્યાં રહેતા પણ લોકો માટે આવી ઇમારતો જોખમી છે.
ભુજમાં આવેલ ઇમારત કે જેનું બાંધકામ ભૂકંપ પહેલાંનું છે તે ખૂબ જ જર્જરિત હાલતમાં છે અને સમયે સમયે આ ઇમારતોના ભાગ નીચે પડતા રહે છે. સદનસીબે આવા બનાવોમાં કોઈ જાનહાનિ થઈ નથી. આ ઉપરાંત શહેરમાં અનેક ઇમારતો એવી છે જેમાં તિરાડો પડી ગઈ છે. ઉપરાંત કેટલાકના છતના પોપડા પણ ખરી ચૂક્યા છે. તો કચ્છમાં અવારનવાર આવા ભૂકંપના આંચકાથી બાંધકામ નબળું પડી ગયું છે, ત્યારે તંત્રે ખરેખર આ ઇમારતોને ઉતારી લેવી જોઈએ, જેથી ભવિષ્યમાં કોઈ જીવ જોખમમાં ન મુકાય.
બિલકુલ સાચી વાત છે. જ્યુબિલી હોસ્પિટલ એટલે ભુજના લોકો માટે આરોગ્ય માટે મહત્ત્વની હોસ્પિટલ. એનો વિરાસત વારસો તમે આ જુઓ તો વડીલોને પૂછો તો એ કહેશે બધા અમારા જેવા કે કેટલી હોસ્પિટલ ભુજના લોકોને ઉપયોગી હતી. એ આજે હોસ્પિટલને ધ્વંસ જર્જરિત એકદમ થઈ ગઈ છે, પડી જાય એવી હાલતમાં થઈ ગઈ છે. ત્રેવીસ ત્રેવીસ વર્ષના વાણા વહી ગયા છતાં પણ જો ધારાસભ્ય, સાંસદ કે કોઈ આ બાબતમાં કેમ કાંઈ બોલતા નથી? તાત્કાલિક આને રિપેર કરાવવી જોઈએ અને ભુજના લોકો માટે જે આરોગ્ય માટેને જે ખાસ મહત્ત્વની કહેવાય અંગ હતું એ અંગ આપણે જર્જરિત થઈ ગયું છે. અને બીજી પણ આવી કેટલી જર્જરિત ઇમારતો, અમુક શોપિંગ કોમ્પ્લેક્સોને બધા છે, તો એ શા માટે નગરપાલિકા સરકાર દ્વારા ઉતારવામાં નથી આવતા? એને રિનોવેશન કરવામાં આવે, જરૂર હોય તો રિનોવેશન કરાવવું જોઈએ અને વિરાસત આ જૂની વાર વારસો છે એને સાચવી અને સારું ડેવલપ કરે એવી આપની ચેનલ માધ્યમ દ્વારા હું સરકારશ્રીને વિનંતી કરું છું.
કચ્છમાં આવેલા વિનાશક ભૂકંપને ભલે ચોવીસ વર્ષ જેટલો સમય વીતી ગયો હોય, પરંતુ આજે પણ ભુજમાં અનેક જોખમી ઇમારતો ઊભી પડી છે. ભૂકંપ પછી જર્જરિત થયેલી ઇમારતને તોડી પાડવા માટેના આદેશ કરવામાં આવ્યા હતા, પરંતુ જોખમી ઇમારત તોડી પાડવામાં તંત્ર નિષ્ફળ સાબિત થયું છે અને કોઈ દુર્ઘટનાની રાહ જોઈ રહ્યું હોય તેવું લાગી રહ્યું છે.